નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesમાં આપણું સ્વાગત છે. આજે કેટલાક કાઇન્ડ્સ ઓફ ફોર્મ્સ, એટલે કેટલીક વિભક્તિઓ છે કે જે અંગ્રેજીમાં એ વિભક્તિઓને આપણે કયા નામે ઓળખીએ છીએ, એનો ઉપયોગ કેવી રીતે થાય, એનું ગુજરાતી શું થાય, એના વિશે માહિતી મેળવીશું. તો એના વિભક્તિના પ્રકાર જોઈએ તો પહેલા એક કર્તા વિભક્તિ છે, કર્મ વિભક્તિ છે. સંબંધ વિભક્તિમાં બે પ્રકાર આવે, એક વિભક્તિ પહેલી અને બીજી વિભક્તિ આ પ્રકારે છે. અને છેલ્લે એક પ્રતિબિંબિત વિભક્તિ એટલે કે રિફ્લેક્ટિવ ફોર્મ્સ, બરાબર? તો હવે જોઈએ કે ભાઈ, કર્તા વિભક્તિને આપણે શું કહીશું? Subjective form. શું કહેવાય ભાઈ એને? Subjective form. અને આ Subjective ફોર્મ એટલે કર્તા વિભક્તિ હંમેશા વાક્યની શરૂઆતમાં જ આવે અને જે પાયાકીય ઇંગ્લિશ આપણે જ્યારે શીખતા હોય ત્યારે આપણે પહેલી કર્તા વિભક્તિનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આઈ, આઈ એટલે શું ભાઈ? હું. વી, વી એટલે અમે. યુ, યુ એટલે તું અથવા તમે. એક વચનમાં તું આવશે અને બહુવચનમાં તમે આવશે. પછી કોઈ પુરુષ જાતિ હોય, બરાબર, તો એના માટે આપણે શું વાપરીશું? હી વાપરીશું, એટલે કે તે. એટલે આ ત્રીજો પુરુષ એક વચન છે, હી, શી અને ઈટ. હવે સ્ત્રી જાતિ હોય તો એના માટે આપણે શું વાપરીશું? શી વાપરીશું, એટલે એનું શું થશે? તેણી. અને કોઈ નાન્યતર જાતિ હોય તો એના માટે આપણે શું વાપરીશું? ઈટ, અને એનું ગુજરાતી થશે તે. એવી રીતે તેઓ એટલે કે ભાઈ કે ધે, એટલે આપણે ત્રીજો પુરુષ બહુવચનમાં શું વાપરીશું ભાઈ? ધે એટલે તેઓ. તો આ થઈ કર્તા વિભક્તિ. કર્મ વિભક્તિ એટલે શું? તો કર્મ વિભક્તિ હંમેશા ક્રિયાપદની પછી આવે અને કર્મ સ્થાને આવે. ક્યાં આવે ભાઈ? કર્મ સ્થાને. હવે કર્મ સ્થાને આવે, પણ આમાં એક સમજવા જેવું એ છે કે કોઈ પણ કર્મ વિભક્તિનું રૂપ હોય એની પાછળ ને પ્રત્યય લાગે. કયો પ્રત્યય લાગે? ને. તો મી, મી એટલે ભાઈ મને, હું એટલે હું પોતે, એટલે હું એટલે મને થશે. પછી વી એટલે અમે, તો અમને એટલે અસ, એને આપણે શું કહીશું? અમને, એટલે એને ને પ્રત્યય લાગ્યો તો શું થશે? અસ. યુ, યુનું યુ જ રહેશે કર્મ વિભક્તિમાં અને એનું થશે તને અથવા તમને, બરાબર? પછી હી છે તો હીનું હિમ, હિમ થશે. કર્મ વિભક્તિ શું થશે ભાઈ? હિમ. અને એને તે છે તો તેને પ્રત્યય લાગશે ને, તો તેને. એ રીતે શી છે તો શીનું શું થશે ભાઈ? હર થશે. તો અહીંયા તેણી ને મતલબ લેવાનો. અહીંયા ઈટ, ઈટનું એનું એ જ રહેશે, પણ કર્મ વિભક્તિમાં એને આપણે શું કહીશું? તેને કહીશું. ધે, તો ધેને શું કહીશું? ધેમ, અને એનું કર્મ વિભક્તિ તેઓ, તો તેઓ ને, બરાબર? તો આ કર્તા વિભક્તિ જોઈ, કર્મ વિભક્તિ જોઈ. કર્મ વિભક્તિને આપણે શું કહીશું અંગ્રેજીમાં? Objective forms કહીશું.
બીજું સંબંધક વિભક્તિ. સંબંધક વિભક્તિ એટલે ભાઈ રિલેટિવ ફોર્મ્સ. શું કહેવાય ભાઈ? Relative forms. Relative ફોર્મ્સમાં શું થશે કે કોઈ પણ જે નામ આપણું ગુજરાતી ભાષામાં જોઈએ કે ભાઈ આઈ છે તો એનું શું થાય? માય. પણ એની પાછળ પ્રત્યય કયો લાગશે ભાઈ? રૂ લાગશે અથવા નોની નુના લાગશે. કયો લાગશે? નો, ની, નુના. તો અહીંયા માય છે તો મારું, અવર છે તો અમારું, યોર છે, યુનું શું થશે? યોર, તો તમારું, હીનું શું થશે? હીઝ, તો તેનું, અને શી, શીનું શું થશે ભાઈ? હર્સ, એટલે તેણીનું. તો આની અંદર નું પ્રત્યય લાગે. ઈટનું શું થશે? ઇટ્સ, તો તેનું, અને ધે છે તો ધેનું શું થશે ભાઈ? ધેર, તો તેઓનું. તો અહીંયા તેઓ છે તો તેઓનું થઈ જશે. તો આ શું થઈ ભાઈ? સંબંધક વિભક્તિ થઈ. એ રીતે બીજા પ્રકારનું જે રિલેટિવ ફોર્મ છે એની અંદર થોડોક ફેરફાર છે, ખાલી સ્પેલિંગ ફેરફાર છે, મિનિંગ એકનો એક જ રહે છે કે ભાઈ માઇન, MINE, mine એટલે મારું, અવર્સ, OURS, ours એટલે અમારું, યોર્સ પાછળ શું લાગશે ભાઈ? એસ લાગશે, યોર્સ તો તમારું, હિઝ એમાં કોઈ એસ લાગતો નથી, એનું એ સ્વરૂપ જ રહેશે એટલે તેનું, હર, હરની અંદર હર્સ તો તેણીનું, અહીંયા ઇટ્સ તો ઇટ્સ એટલે તેનું, અને ધેર તો ધેરનું ધેર્સ એટલે તેઓનું. બીજું એક પ્રતિબિંબિત કે ભાઈ I do my work myself. પોતે પોતાની જાતે જ આપણે જ્યારે શું કહેશે કંઈક વાત કરતા હોય ત્યારે આ શબ્દોનો આપણે કંઈ પ્રતિબિંબ રિફ્લેક્ટિવ ફોર્મ્સનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો અહીંયા શું ભાઈ? મારી જાતે એટલે my self. શું થશે ભાઈ? My self. એવી રીતે અમારી જાતે હોય તો આપણે શું લખીશું? અવર સેલ્ફ. એની અંદર એક વચન આવતું નથી, બહુવચન જ હોય છે. તો એનું શું થાય ભાઈ? અમારી જાતે. યોર જે યોરની અંદર શું થશે ભાઈ? Your self અને your self, બહુવચન એક વચન બંને જુદું પડે છે. તારી જાતે, તમારી જાતે. Your self અહીંયા બહુવચન છે તો SELVES લાગશે તો your self જ બોલાશે, અને અહીંયા your self એટલે આ શું થશે ભાઈ? તારી જાતે અને આ તમારી જાતે. પછી હિમ સેલ્ફ, હી છે તો એનું કર્મ લીધું હી, અને એનું શું થશે ભાઈ? હિમ સેલ્ફ એટલે કે તેની જાતે. એવી રીતે સ્ત્રી જાતિ માટે શું થશે ભાઈ? હર સેલ્ફ, અને નાન્યતર જાતિ માટે it self એટલે તેની જાતે, અને તેઓની જાતે એટલે ધેમ સેલ્ફ. આ બહુવચન થશે, એનું એક વચન થતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવતો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.